છે આનો અત્યારે શાંતિથી દવાખાને દાખલ થઈ જાઓ અને પછી આપણે જોઈશું કંઈક, બરોબર?
હા, બરાબર. દવા તો લેવી પડશે
હવે અને કઈ બાજુ ગયા બધા?
એ
એ બધા ઓમ જ્યાં છે.
તો એ બાજુ તો જવાય જ નહીં,
આમ જ્યાં ના, એ બાજુ નહીં જવું બાપા.
ના જવાય,
એટલે આપણે દવાખાને હાલો.
દવાખાને જઈએ.
દવાખાના બાજુ છે દવાખાનું?
હા, દવાખાનું છે, હાલો ત્યાં હાલો, ત્યાં એનું સંસ્થાનું છે ને, ત્યાં તમને દાખલ કરાવીને દવા બવા ચાલુ કરાવી દીધી તમારી.
તો એ દવાખાને હેડો ને બાપા. હા, તો એ હેડો.
બસ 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 બસ. ધીમે રહીને ટેકો દઈને ઊભો થાવ. આમને વધારે વાગી ગયો લાગે, જરાક હાથ પકડજો. બે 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 નું લાગે એવું થઈ ગયું, ટાંટિયા જ તોડી નાખ્યા આવડે આમના.
બહુ
એકબીજાના હાથ પકડી રાખો જરા. અને ભલા માણા, આવો ધંધો કોઈ દી કરાય?
ખબર નથી આ બાપા,
આ મને ખબર નથી ને હવે.
અરે આ તો ગામ આખામાં દેકારો બોલી ગયો છે યાર.
આ મારી નાખ્યા જોવો કે બાપા શું કરીએ? હા, આ મારી નાખ્યા હે, દાદુ નહીં.
તારે એટલે આવા માણસો છે ને, બહુ સાચવવું પડે, એનું સાચવવું પડે.
હે હા, બહુ વગાડ્યું છે.
હા, ધીમે રહીને ઊભા થઈ જાઓ, ધીમે રહીને ઊભા થઈ જાઓ, નકર પાછા આવશે ટોળું તો રામાયણ થઈ જાય.
હા હા હા, પાછો માર હે પાછો, નકર તો ભારી ગયા ને તો આવી ગયા ને તો ફરી પાછા ક્યારે ભારી નાખે, હપુડા મારી નાખશે આખર તો.
ધીમે રહીને ધીમે રહીને ઊભા થઈ જાઓ. હા, તારે
એટલે કે નોમ નિશાન પોલીસ સ્ટેશન જોઈ નહીં ને રાય, એટલે એ રીતે મારશે આપણને.
હા, આ તો બધો એવો રસ્તો કરીને હતા. આ માણસો ગુંડા તત્વો છે, સમજ્યા?
અરે તાણ
ખબર હતી આવું બાપુ તત્વ ગુંડાને બધું ખબર હતી.
અલા બાપા, હવે થોડું મોડું થયું, જો હું વહેલા નીકળી ગયો તો વાંધો ન આવે.
આમાં દારૂ લે છે.
હાથ પકડો, હાથ પકડો, ધીમે રહીને, તમે પડતા નહીં હો પાછા. હાચવજો, હાચવજો. આપણે દવાખાનું આ નજીકમાં જ છે, નજીકમાં ધીમે ધીમે લઈ જઈ.
કઈ દવા લઈ લઈએ. ડોક્ટર છે ને,
હા, ડૉક્ટર તો બોલાવશું ન હોય તો, બરોબર? આ ઘડી બેહવું છે?
બેવું પડશે.
હા, થાકી ગયા, બેહો ઘડી, બેહો બેહો.
ના હેડાય, બેવું પડશે. હા,
સ્ટોપ.
આ પેલા એને બોલાઈ લાવ્યો, સવલા સવલો પકડી લાવ્યો.
સવલો. હા, સવલો લા, સવલો માથા ભારે.
આ ઈવોને અમને પાડી દીધા.
અલ્યા, આમની તો આખી ગેંગ છે.
સગન આખી ગેંગ લાગે છે.
પણ ખબર નથી ને આવી ગેંગ છે.
આ તો બે જણા આયા, નકર તો છે ને પચીસ જણનું ટોળું આવે, આપણો પત્તોય ન લાગે.
બાપા,
સાચી વાત છે.
હવે ધીમે ધીમે છે ને હાલો, આપણે દવાખાને ભેગા થઈ.
આપણે બરાબર હેડીએ આપણે.
દવાખાને હેડો ને, લેવાતું નહીં.
હા, ટેકો દેજો, ટેકો દેજો જરા.
હા, આ હેડાતું નહીં,
આ ખોટા ખોટા ભરી ગયા યાર.
ભરાઈ ગયા એટલે બહુ ભરાઈ ગયા, શું કરીએ હવે?
જો એ બાજુ તેથી ન ગયા હોત તો એ રસ્તે
કારણ
પણ ખબર નથી ને.
તો આ કઈ માથાકૂટ થાત
ન થાય, પણ શું કરે?
દવાખાને કેટલું આઘું છે બાપા.
તારે.
હો હો, કેના પર ઊભું જ નહીં
આ તો ઘરના બચારા અત્યારે ઊંઘી
આ તો કરેલો અમારા
થવાતું.
નથી શકતા,
બધો કરમ ભોગવવાનો આવ્યો ને.
તારે બધા ફફડે.
કહ્યું તો લાફો ના મારજો, ના માર, તો દારૂ પીધેલો તો ભાઈએ અમારે અથડાયો ને એટલે અમે માર્યો,
પણ મને આપણે હા મને ખબર નથી ને ને કે આવો હશે.
મૂળ તો શું, તમે જે બોલ્યા ને કે હું માથા ભારે છું, એમાં એમાં જ રામાયણ
પણ ખબર નથી આ.
હા,
થઈ ગઈ.
હા,
આ માથા ભારે શબ્દ એને આવ્યો ને એ એના ડંખી ગયો.
દવાખાને કેટલો રહ્યો?
ધીમે ધીમે ઊભા કરો, ઊભા કરો.
નહીં, ડોક્ટરને બોલાવે. મેં ડોક્ટર છે, આ ડોક્ટરને બોલાવો ને તમે.
એટલે એ તો બહાર નહીં આવે, અંદર બેઠા હોય કમ્પાઉન્ડ.
મને પૈસા આલશે તો
આપશે, આપશે, આપશે. ધીમે રહીને ઊભા થઈ જાઓ. બસ. જરા પગ તોડી નાખ્યા લાગે બે ના.
હવે ત્યાં ભાગી કાઢ્યા. એકને તો રિવોલ્વર મારી આ તો કે અને એકને ખંજર ગાળી દીધો હે
હા હા, અલા
એટલે બચ્ચો બંદૂક
પાછળ.
બહુ માર્યા છે ને.
અરે બહુ મારે છે એટલે બહુ માર્યા.
હતું, ખંજર હતી.
આપણે તો આવું ધારતા નતા, ખાડું આટલું બધું વધી જાય.
હા, આપણા હવે ખબર જ નથી કે આ ડોના છે એમાં ગામમાં બધા.
બે વખત તો ખંજર અડાડી છે.
હા,
આ દુખાતો હતું યાર.
સારું સારું સારું, બે જો અહીંયા આવી ગયા, આપણે હોસ્પિટલમાં આવતા રહી છીએ.
લે આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા, આઈ ગયા.
હા બાપા, હા, દવા લઈ લો સાહેબ.
હવે તમે આવી છે ને બે હો, એટલે સાહેબ જરાક આવે ને વિઝિટમાંથી,
હા
સાહેબ, સાહેબ, સાહેબ ક્યાં ગયા?
એટલે હું તરત તમારે બેન જોવડાવી.
હા, હમણાં
બેહો બેહો,
સાહેબ, મને દવા,
આવશે.
બે જાઓ.
મને દવા
આ આવતો ને બે આ બધું એક જ બાજુ, એટલે આપણે સાહેબ આવે ત્યાં સુધી આરામ કરો, બરોબર?
હા હા હા. ઓહો હો હો, સાહેબ ક્યારે ભાગી ગાડી બાપા.
અને સાહેબને હું કહું છું હો જરા, શું કહે કે આ તો પોલીસ કેસ કહેવાય, આ તો ડખો થઈ જાય ત્યારે.
સાહેબ ને બોલાવજો ભાઈ, ડોક્ટર તો ડોક્ટર ને બોલાવો. એટલે વાતું નહીં, ડોક્ટર ને પકડી લાવો.
હા બા,
હા બા,
અને હું ન જતા હો પાછા, નકર ડોક્ટર જતા રહેશે.
ના ના, જાગતા રહી.
હા, પાણી પાણી પીવું તમારે? હવે પાણી પીવું થોડું. હા, બોટલ પડી છે ને આપણે. પાણી પાણી પીવો હો. અને પછી છે ને થોડી વાર આરામ કરો.
એ તમારું સારું છે, તમે ભગવાન કહેવાય મારા.
અને
પેલો ધોન રાખજો હોય આવને ને કે મારી મારી છૂટો
બાબા
અલા બાપા, એટલે જ તને તમારી
કાઢી નાખશે.
બાપા,
પાસે બેહી રહું તો પાછા ઈ
હું આય તો
તમે ભગવાન, તમે ભગવાન જેવા, ભગવાન જેવા.
કરી જાય અહીંયા. એટલે જરાક છે ને બહાર હું જરાક તપાસ કરું કે એ માણસો આ બાજુ નથી આવ્યા ને.
તમે બહાર ઉભા રહો ને, બહાર ઉભા રહો ને આવે.
ધોન રાખજો, આ બાજુ આવું ના પાછા દવાખાનામાં કે જાહેર રાય કે ધોન રાખશે.
હા, વાંધો નહીં, તમે થોડી વાર આરામ કરો હોય બસ.
હા, ડોક્ટર આવતો હોય અમે આરામ કરીએ છીએ.
અને એવડે કોઈ આ બાજુનું આવે જોવું જરાક હું તો કે નગર આજે છે ને માથાકૂટ વધી જશે એવું લાગે.
હા હા, ધોન રાખજો, તમારું સારું થજો બાપા.
રાખો ત્યાં પીવા થાય.
તમે બહાર ઉભા રહેજો, આવા ના દેતા.
હા હા હા, બહાર જ બેહું છું હો, તમે ચિંતા ન કરશો, અંદર નહીં આવે કોઈ, અંદર કોઈ નહીં આવે તો તમને ચિંતા ન કરશો.
હા, ધોન રાખજો હોય પેલા પહેરી ના જોઈએ.
ફોરવાના છે, ઈવન સોરવાના તો નહીં.
પલ્લે ઓય ભાગી નખેલા ચો જ્યાં પણ.
એ કોક લઈ ગયું છે દવાખાન, ઈ
અરે કોણ લઈ ગયો એવો?
ઈ ખબર મારો
ખબર. એટલે આપણે એ એમાં
એ ચિયો માથા ભારે આવી ગયો કણિયો
ઈ ખબર કયો લઈ ગયો દવાખાનાનો?
આપણે એક તપાસ કરવાની, અને લઈ ગયું જો છે
હા,
લઈ એનો જાય, એને ભાગી જ નાખવાનો હતો. એની એ લેવા વાળો ચિયો હતો.
તાન. એટલે આપણે આ બાજુ એક હોસ્પિટલ છે ને, એ કઈ ચેક કરીએ.
એટલે મગનિયા,
પેલા પેલી હોસ્પિટલમાં તો નહીં ને એક
એ મગન,
ના, એ નહીં.
આ દેખાય. આ કઈ હોસ્પિટલ?
અને ઓને પોલીસ કેસ તો નહીં કર્યો ને મગનિયા?
ના, પોલીસ કેસ કર્યા ત્યાં રહ્યા નહીં તો કરી.
કર્યો તો પોલીસ ચાંદની આવી ગઈ હોય.
અરે કોક આવીને બહારના લઈ ગયો દવાખાના પોલીસ સ્ટેશન.
હા, ના એવું તો પણ ત્યાં બે દવાખાના તો ફરે આવી તો નહીં. તો આ એક છેલ્લી છે રહી.
તેમાં આપણે હું કા ફરવું પડે?
અલે ભાઈ, આ સૌથી લઈને આવ્યો છે.
અરે સૌદીની મગજ છે કે નહીં?
સૌથી ના હજુ એ હજુ તો પાડવાના કે છે,
હેડી કે દેવા હતા નહીં અમુક કા ખોરવા.
હવે પાડવાના એમ કે છે, જીવતા નહીં જવા દેવાના.
અરે હું જીવતા આમ જવા દે મારા.
હા, એક હોસ્પિટલ છે એક હું છે તમનું છે
ભાઈ, એકન કોઈ આવ્યું છે દવાખાને લઈને?
એટલે આ તો સંસ્થા છે વૃદ્ધાશ્રમ,
હા,
એવું છે?
તારે આ શું દંડા લઈને ફરો છો?
હોસ્પિટલ લખ્યું છે ને.
કાલ તો બોર્ડ મારેલું હતું હોસ્પિટલ નું, અમે નીકળ્યા હતા તે.
અરે ના ભાઈ ના, આ તો સંસ્થા છે અને આ આટા ફેરાવા ન મારશો, નકર બીજા લફરા ઉભા થશે.
બે જણાના મારા એક આયા છે,
હા, એ જ કહું
અમને કોઈનો.
દાખલ કર્યા.
છું ને તમને કે ભાઈ તમે મારામારી કરતા હોય તો આ સંસ્થામાં હોત કે સંસ્થામાં કંઈક માથાકૂટ થઈ લાગે,
હા,
પણ અમારે અંદર જોવા જવું હતું.
કોઈ નથી.
ઓના ટેકા પાકી નાખ્યા હતા મારા ભાઈ બંધા.
હા, એ સાચું છે, તમે જે કર્યું હોય એ અમને ખબર ન હોય, પણ એ તમારે જે કરવું બહાર કરજો, આ સંસ્થામાં કંઈ ન કરાય.
હજુ છોડવાના નહીં હોય અમે. પણ પેલા હોસ્પિટલનું બોર્ડ મારે તો આજે આશ્રમ તો થઈ ગયો.
અલ્યા બાપા, નથી, એ જ છે આ.
હા, અને આ બધો આ દવાઓ બવાઓ બધું છે.
હા, સંસ્થા જ છે. અને મહેરબાની કરીને છે ને આ બાજુનું આવશો હો, નકર મારે વસુ સંસ્થાના સંચાલકને કહેવું પડશે.
હા
અરે તમે સંચાલકને કહો કે કોઈ બી નો કહો, અમે મોથા ભારે છીએ.
અને
જો અહીંયાથી નીકળ્યા ને તો તમે પછી એમના જેવું હાલત થશે તમારી.
હા,
મારી વાત સાંભળો, દાદાગીરીની વાત નહીં કરવાની.
હા બોલો, દબાવવાની વાત જ નથી અમારા પાસે.
તમે ગમે એટલા દાદા હોય કે ગુંડા હોય, જે હોય એ બધું તમારે ત્યાં, નકર છે ને આમ જો સાબરમતી ભેગા કરાવી દે.
હા હા, એ તમને કહી દઉં તો અમારી ચેનલ છે, આ તમને કહી દઉં.
એ નહીં આ બે આઈકન.
તારે ના પાડીને તમને
એટલે આપણે આપણે પોલીસ કેસ આવ્યું નહીં બાય ને આપણે એની વાટ જોવાની એમાં.
હા, બાય આ બાજુ હાલો.
લડો.
આજે તો થશે ને ફેર ભાગી નાખીશું
આજે પછી ખબર છે.
અમને ધમકી આપવાની વાત કરો છો?
તો
હા હા, ઓને ધંધા રે ઈયો મને ડાઉન પડે છે.
મને સો ટકા લાગે બોલે છે પરમણ.
ઓહો,
મને વર્તન સારું નહીં લાગતું. મેં હસી બોલો મારા ખ્યાલથી એવાને ભલે.
આપણે તો ઢોરા.
હા, મારા બેટા લેવા દેવા વગરની ઉપાધિ કરી છે. લે ગજુ કાકા, કેવું તબિયત હવે?
અરે હું થયું? તબિયત થોડી સારી છે.
હવે ઓલું ટોળું બધું અહીં આવ્યું તું લઈ તારે, એટલે હવે છે ને તમારે જો જરાક સારું થયું હોય તો કોઈની રાહ જોવાની જરૂર નહીં, ધીમે રહીને ઘર ભેગા થઈ જાઓ.
ઓહો, ઓય આવી તું પાછું? અમે તો હંતાતા હંતાતા ઘેર નાખી જઈએ.
એ આવતા જ નહીં ને,
હા, નકર શું કે આવડા માણસો છે ને આજે માર્યા વગર છોડશે નહીં.
અમે તો હંતાતા હંતાતા ઘેર
જતા રહ્યા કે
અરે
નાખી જાય.
પાછા?
મને ધમકી આપતા હતા ને
ના,
તે જતા તો રહ્યા ને બાસ તો નહીં કર.
તો.
જતા રહ્યા, એ જતા રહ્યા તો આપણે જતા રહીએ,
હા, તો આમ તો જતા રહ્યા એવડે, પણ જરાક આપણે જોઈને જવાનું, આ રસ્તે જ નીકળી જાઓ પાછળથી.
આપણે જતા રહીએ.
પાછા થઈને નીકળી ગયા હંતાઈ.
હવ, આ બાજુ છે ને પાછળનો રસ્તો, ત્યાંથી નીકળી જાઓ આ બાજુથી આમ.
હા હા હા, આ બાદ થઈને નીકળી ગયા અમે.
હા બસ, હાચવીને જતા રહો ધીમે રહી, પછી મારી જવાબદારી નહીં હો ભાઈ.
આમાં જ લાઈન.
તમે આમ જવું હોય તો આમ જાઓ.
ના ના ના, તમારી જવાબદારી નહીં, અમે તો પાછા થઈને નાખી જાય.
હા, આ તો શું કે આપણે ફરજ બજાવી ભાઈ.
હા, તમારું સારું થજો, તમારું સારું થજો.
બસ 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 બસ, તમ તાર આમાં જતા રહો ઓલી બાજુ. હા, હાચવીને જજો ને.
હા, હાચી હાચી.
એ હા.